સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલી ઝાંપા બજારમાં વૃદ્ધને પિસ્તોલ બતાવી લૂંટ ચલાવનાર ઈસમોને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા.
ઝાંપા બજાર સ્થિત નાનચંદજી શાહ મની લેન્ડર્સની ઓફિસમાં 78 વર્ષીય વૃદ્ધ મેનેજરને પિસ્ટલની અણીએ બે લૂંટારુઓએ ધમકાવી રોકડા 66,250 રૂપિયા અને 2000ની કિંમતની ચાંદીની તોડીની લૂંટ કરવામાં આવી હતી. દોડતી થયેલી મહિધરપુરા પોલીસે આ ગુનામાં સામેલ બશીર ખાન, ઇકબાલ ખાન પઠાણ અને સમીર શબ્બીર સૈયદને દબોચી લેતા લૂંટમાં વપરાયેલી પિસ્ટલ નકલી હોવાનું અને તે લાઇટર ગન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે અઠવા ગેટ ગજ્જરવાડીમાં રહેતા કીર્તિલાલ બાબાલાલ શાહ ઝાંપા બજાર સ્થિત નાનચંદજી શાહ મની લેન્ડર્સની ઓફિસમાં મેનેજર તરીકે નોકરી કરે છે. ગત 27મી જુલાઈની બપોરે 2:15 વાગ્યાના અરસામાં 25થી 30 વર્ષની વયના બે શખ્સો આવ્યા હતા. તેઓ સોનાની ચેન ગીરવે મૂકવા આવ્યા હતા એવું જણાવીને એક ચેન બતાવી ચેન ચેક કરી આ વૃદ્ધે નકલી છે તેવું જણાવ્યું હતું. તે સાથે જ બંને પૈકી એક શખ્સે મુક્કો મારી નીચે પાડી દીધા અને બંને પૈકી એકે ચપ્પુ અને બીજાએ પિસ્ટલથી ડરાવી રૂમાલથી આ વૃદ્ધનું મોઢું બાંધી રોકડા 66,250 અને 2000ની કિંમતની ચાંદીની તોડી લૂંટી લીધી હતી. 3 દિવસ બાદ મહિધરપુરા પોલીસ મથકે આ વૃદ્ધ મેનેજરે ફરિયાદ નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર HM. Chauhan અને ટીમે ભેસ્તાન આવાસમાંથી બશીર ખાન, ઇકબાલ ખાન પઠાણ અને સમીર શબ્બીર સૈયદને ઝડપી લીધા હતા. બંને પાસે જે પિસ્ટલ હતી તે લાઇટર ગન હોવાનું બહાર આવ્યું હતું. હવે ઝડપાયેલ આરોપીઓ આ પ્રકારના વધુ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા છે કે નહીં એ અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
જી સર.
ઝોન 3 વિસ્તાર, સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે 4/3993, જે નામચંદજી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર 78 વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ 27/7/2024ના રોજ બપોરે 2 વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી 66,250 રૂપિયા રોકડા અને 30 ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત 2000 જેવી થાય છે, એમ 68,250 રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે ઈસમોની અટકાયત કરી છે. જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર 48 વર્ષ છે અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર 26 વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય 37,000 રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ.